જો તૈયાર થઈ ગયો છે માધુ, હાય કરી દો બધાને.
હીરો હીરો
અને આ ગાજર જોઈને તો મને એમ થાય કે ઓહો, આ એક એક કિલાનું હોય છે,
કિલ્લા હોય જ ને.
કિલો તો હોય જ આમ તો. જો પણ ગાજર. અને હાલો હવે અમે નીકળીએ, બાય બાય.
વજન આપણે બતાવીશું, આવી વજન જોવો કેટલો છે. તો ઘડીક વાર લઈ લે હેલ્મેટ.
હેલ્મેટ પહેરવાનું ને મારે રાખવાનું.
તારે જ રાખવાનો હોય ને કામ હતું કા
ના ના, એ નથી પહેરવા તો અમારે ભેગો નથી આવી જાવો તો હેલ્મેટ પહેરવું છે.
એ ભલે હાલો. ઈ પે ઈ તને નો થાય.
તું ન પહેરી એક માધુ, તારે થોડી ગાડી આંકવી છે. એમ જ પહેવું છે ને એમ જ પહેવું છે. તો
હાલો હાલ.
જો અહીંથી છે ને ગરવો ગિરનાર દેખાય છે. જો જો દેખાતો હોય તમને હો થોડો, કેમ કે થોડાક થોડાક ઝાડ આડા આવે છે ને એટલે નથી દેખાતું. મસ્ત ગિરનાર દેખાય છે જો. કેમ કે હવે અત્યારે આ સાંજનું વાતાવરણ છે, છ વાગ્યાનું. જો તમને હવે સાચી રોનક દેખાય છે. માથું માથું રસ પીવો છે. હું પીવું છે? અજકા એમાં પીવો છે, એમાં પીવો છે. જો આપણે જુનાગઢ પહોંચી ગયા. જુનાગઢનો ગેટ આવી ગયો, યોગી દ્વાર. કેમ કે આ સાઈડ અમે આ બિલખા સાઈડ થઈ આવ્યા એટલે તમને આ બાજુ થોડુંક બધું અલગ દેખાડવું છે. જુનાગઢમાં એન્ટર થઈ ગયા છે. કેટલી મસ્ત કરંટ છે ને ક્યાં છે ઉપર ચડીશ. આ નર્સરી છે, આ યુનિવર્સિટી. બહુ મસ્ત મસ્ત અંદર ફ્લાવર છે બધા. થડ જોવો બધા કેવા રંગા છે જો.
કેટલા બધા પાછા એક જ હરખા હો, બધો લીમડો જ છે. હવે આપણે ભવનાથ તળેટી બાજુ જાય છે, કેમ કે બહુ ટ્રાફિક છે હમણાં ત્રણ ચાર દિવસ તો બહુ ટ્રાફિક રહે. જો આ બધી સાઈડ આ બધે મેળો હશે, બધે જો અહીંયા બધે મેળો હશે ત્યારે એટલી ટ્રાફિક હશે. આ બધો રૂટ છે મેળાનો શિવરાત્રીના, અને ઘણા બધા જો જાય છે, તમને બતાવું પોટલા લઈ લઈને. કેમ કે હજી તો આજે એકવીસ તારીખ, આજ બાવીસ તારીખ છે, છવ્વીસ તારીખે મેળો છે. જો હે
બે દી અગાઉ કાલથી ચાલુ થઈ જાય.
હા, એટલે તૈયારી બધી થઈ ગઈ હોય ને, બધા વહેલા આવી જાય. જો આ બધી બહુ બધી તૈયારી થઈ ગઈ છે, કેમ કે જા જાજો બધો ધીમે ધીમે મેળો ચાલુ થઈ જાય, એટલે અત્યારેથી જ જો આ બધી પોલીસ પોલીસ અહીં બધી ગોઠવાઈ ગઈ છે. આ ટ્રાફિક જો, આ તમે મેળાના રૂટની ટ્રાફિક હો. હજી તમે કાલ તો બહુ ટ્રાફિક હશે. આ ટ્રાફિક જોવો,
આ મેળામાં ટ્રાફિક બતાવવા જેવો.
અત્યારે આ ગાડીની ટ્રાફિક છે, પછી હાલીની ટ્રાફિક હશે. આ જો પોલીસ દંડા લઈ લઈને ઊભા રહી ગયા છે.
એટલે અંદર શૂટિંગ નતું હોય ને એવું આવી ગયું બધું.
નહીં નહીં નહીં,
હવે દિવસે કાંઈ ન હોય.
આપણે યાત્રાએ નીકળ્યા હોય, આવા કંઈક સત્કાર્યની અંદર નીકળ્યા હોય તો આવો કંઈક દસમો ભાગ મા ભગવતીના નામનો.
તમે બધી બાજુ પોલીસ જ દેખાશે. અત્યારે તો જો આ વાહન જાય છે, પછી આ એકેય વાહન નહીં જાય. અહીંયા છેકથી તમારે હાલીને છેક ભવનાથ તળેટી સુધી જવાનું.
મજેવડી ગેટ
અને મીઠો રસ પાંચ રૂપિયાનો. તાજો અને મીઠો રસ પાંચ રૂપિયાનો. તાજો અને મીઠો રસ પાંચ રૂપિયાનો.
મજેવડી ગેટ થી ચાલીને જવાનું.
ક્યાંથી?
મજેવડી ગેટ.
મજેવડી કે
હા હા નો લાઈટ.
અહીંયા જો આ બધા અન્ન ક્ષેત્રો જે બધા બે થી ત્રણ દિવસ ચાર દિવસ રોકાતા હોય એના માટે.